રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કુંભ રાશિ જુલાઈ બે હજાર પચીસ માસિક રાશિફળ, અવધિ એક જુલાઈથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું મુકુંદ જોશી. જય ભોલેનાથ. BhaviDarshan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કુંભ રાશિના જાતકો માટે જુલાઈ બે હજાર પચીસનો મહિનો ખરેખર ઉર્જાથી ભરપૂર અને સંભાવનાઓથી છલકાતો રહેશે. આ સમયગાળો તમને નવા દ્વાર ખોલવાની તક આપશે, જ્યારે જૂની અને બિનજરૂરી બાબતોને છોડી દેવાની હિંમત પણ પ્રદાન કરશે. આ મહિનો તમારા જીવનના દરેક પાસામાં નવી દ્રષ્ટિ, નવા વિચારો અને ઊંડાણપૂર્વકના વિશ્લેષણ સાથે અણધાર્યા પરિવર્તનોનો લાવી શકે છે. ચાલો હવે કાર્યક્ષેત્રથી લઈને પ્રેમ જીવન અને આરોગ્ય સુધીના તમારા સંપૂર્ણ જુલાઈ મહિનાના રાશિફળની વિગતવાર જાણીએ. વ્યવસાય અને કારકિર્દી, નવી ઊંચાઈઓ સર કરવા તૈયાર. જુલાઈ મહિનો કુંભ રાશિના જાતકો માટે કારકિર્દીના ક્ષેત્રે અસાધારણ પ્રગતિના અવસરો લઈને આવશે. જો તમે નોકરી કરી રહ્યા છો તો તમારા ઉપરી અધિકારીઓ સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. આ સમયગાળામાં તમને કોઈ મોટી અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારી પ્રતિષ્ઠા અને પ્રમાણિકતામાં નોંધપાત્ર વધારો કરશે. તમારી મહેનત અને સમર્પણની ભરપૂર પ્રશંસા થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ મહિનો ખૂબ જ શુભ રહેલો છે. જૂના ક્લાયન્ટો સાથે નવા અને ફાયદાકારક કરારો થવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમારા વ્યવસાયને નવી દિશા આપશે. ખાસ કરીને digital marketing, technology, N G O, સંશોધન અથવા શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત લોકોને વિરોધ વિશેષ સફળતા મળી શકે છે. આ ક્ષેત્રોમાં તમારી નવીન વિચારસરણી અને કાર્યક્ષમતા તમને અલગ પાડી દેશે. મધ્ય મહિને લગભગ પંદર જુલાઈ પછી નવા પ્રોજેક્ટ શરૂ કરવા અત્યંત લાભદાયક સાબિત થશે. આ સમય તમારા સર્જનાત્મક અને નેતૃત્વ ક્ષમતાને બહાર લાવશે. દસથી બાવીસ જુલાઈ વચ્ચે કાર્યસ્થળે જૂના વિવાદો અથવા રાજકારણથી દૂર રહેવું તમારા માટે શ્રેયસ્કર રહેશે. શાંતિ જાળવવી અને તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું એ જ સફળતાની ચાવી રહેલી છે. ધન પ્રવાહ અને આર્થિક સ્થિતિ સંતુલન જાળવવું જરૂરી. આર્થિક દ્રષ્ટિએ જુલાઈ મહિનો તમારા માટે સરળ અને અનુકૂળ રહેશે. તમારી આવકમાં વૃદ્ધિ જોવા મળશે, જે તમને આર્થિક રીતે મજબૂત બનાવશે. જો કે આ સાથે કેટલીક અનિચ્છિત ખર્ચાઓ પણ આવી શકે છે, ખાસ કરીને ઘરના સમારકામ, નવીનીકરણ અથવા વાહન સંબંધિત મોટા ખર્ચાઓ આવવાની શક્યતા રહેલી છે, જેના માટે તમારે અગાઉથી આયોજન કરવું જરૂરી છે. શેરબજાર, મ્યુચ્યુઅલ ફંડ અથવા ક્રિપ્ટોકરન્સી જેવા ઉચ્ચ જોખમવાળા રોકાણો કરતા પહેલાં જાણકાર અને અનુભવી વ્યક્તિની સલાહ લેવી અત્યંત અનિવાર્ય છે. ઉતાવળે લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે.
લાંબા ગાળાના રોકાણ માટે આ સમય સારો છે, પરંતુ ટૂંકા ગાળાના સટ્ટાકીય રોકાણોથી બચવું ખાસ જરૂરી છે. પચીસ જુલાઈ પછી કરવામાં આવેલું તમારું રોકાણ લાભદાયક સાબિત થઈ શકે છે. આ સમયગાળામાં ગ્રહોની સ્થિતિ આર્થિક લાભ માટે અનુકૂળ રહેશે. પૈસા ઉપાડતી વખતે અથવા ઓનલાઈન લેવડ દેવડમાં અત્યંત સાવધાની રાખવી. ફિશિંગ અથવા અન્ય ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે સાયબર સુરક્ષાનું ધ્યાન રાખો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો લાગણીઓની મધુરતા. પ્રેમ સંબંધોમાં જુલાઈ મહિનો મધુરતા અને સંવાદિતા લાવશે. તમારા જીવનસાથી સાથે ખુલ્લી વાતચીત થવાથી જૂના સંશયો અને ગેરસમજો દૂર થશે અને સંબંધોમાં નવી તાજગી આવશે. એકબીજા પ્રત્યેની સમજણ અને વિશ્વાસ વધશે. નવા સંબંધોની શરૂઆત કરવા માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેલો છે. જો તમે સિંગલ છો તો મિત્ર મંડળમાંથી કોઈ ખાસ વ્યક્તિ તરફથી આકર્ષિત થઈ શકો છો. આ આકર્ષણ ગહન સંબંધમાં પરિણમી શકે છે, પરંતુ ઉતાવળ ટાળવી હિતાવહ છે. કૌટુંબિક જીવનમાં પણ સંતુલન અને શાંતિ જાળવવી રહેશે. પરિવારના સભ્યોનો સહયોગ પ્રાપ્ત થશે. દાંપત્ય જીવનમાં પંદર જુલાઈ પછી થોડો ઉતાર ચઢાવ રહી શકે છે. નાના મતભેદો અથવા ગેરસમજો ઊભી સમજણો ઊભી થઈ શકે છે, પરંતુ શાંતિપૂર્ણ સંવાદ અને પરસ્પર સમજણ દ્વારા બધું પાટા પર આવી જશે. ધીરજ રાખવી અને એકબીજાની ભાવનાઓનું માન આપવું જરૂરી છે. યાત્રા અને ધર્મસ્થળની મુલાકાત દાંપત્ય જીવનમાં ખુશીઓ અને નિકટતા લાવી શકે છે. એકબીજા સાથે વીતેલા સમય તમારા સંબંધોને વધુ ગાઢ અને મજબૂત બનાવશે. ભાઈ બહેન સાથેના સંબંધોમાં સમજદારી અને સહયોગ દાખવો. નાના મોટા ઝઘડાઓથી બચવા માટે નમ્રતા અને સહાનુભૂતિથી કામ લો. આરોગ્ય અને મન સ્વસ્થ શરીર સ્વસ્થ મન. જુલાઈ મહિનામાં તમારી માનસિક ઉર્જા સારી રહેશે, જેનાથી તમે સકારાત્મક અને ઉત્સાહી અનુભવશો. જોકે શરીર પર પૂરતું ધ્યાન આપવું પડશે. થાક, પીઠનો દુખાવો અથવા આંખોની તકલીફ જેવી નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વધુ પડતી ટેકનોલોજીનો ઉપયોગ ઓછો કરો અને તમારી આંખોને આરામ આપો. નિયમિત આરામ લેવો અને પૂરતી ઊંઘ લેવી અત્યંત આવશ્યક છે. મેદસ્વીતા અથવા બ્લડ પ્રેશર ધરાવતા જાતકોએ નિયમિતપણે પોતાનું ચેકઅપ કરાવવું અને દવાઓ લેવામાં કોઈ બેદરકારી ન રાખવી. સ્વસ્થ આહાર, નિયમિત વ્યાયામ તમારા માટે ફાયદાકારક રહેશે. પ્રાતઃકાળે યોગ, ધ્યાન અને પ્રાણાયામ નિયમિતપણે કરવાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે દિવસભર ઉર્જાવાન રહેશો. માનસિક તણાવ ટાળવા માટે થોડો સમય એકાંતમાં વિતાવો અને ભજન કે મંત્ર જાપનો સહારો લો. પ્રકૃતિમાં સમય વિતાવવાથી પણ મન શાંતિનો અનુભવ કરશે. ધાર્મિક અને આત્મિક વિકાસ, આધ્યાત્મિક યાત્રા. કુંભ રાશિના જાતકો માટે જુલાઈ મહિનો આધ્યાત્મિક યાત્રા માટે શ્રેષ્ઠ છે. આ સમયગાળો તમને તમારા આંતરિક શક્તિઓ અને આત્મિક શાંતિનો અનુભવ કરાવશે. મંત્ર જાપ, સત્સંગ અને પૂજા પાઠ જેવી ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાવાથી તમને આંતરિક શાંતિ અને સકારાત્મકતા મળશે. શિવ ઉપાસના તમારા માટે વિશેષ લાભદાયી સાબિત થઈ શકે છે. ભગવાન શિવની ભક્તિ તમને મુશ્કેલીઓમાંથી બહાર આવવામાં મદદરૂપ કરશે અને તમારા માર્ગમાં આવતા અવરોધોને દૂર કરશે. ઓમ નમઃ શિવાય મંત્રનો નિયમિત જાપ કરવાથી ધન અને શાંતિ બંને પ્રાપ્ત થશે. આ મંત્ર તમારા આસપાસ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારશે. દરેક સોમવાર અથવા જ્યારે પણ શક્ય હોય ત્યારે ભોલાનાથના મંદિરમાં જલ અર્પણ કરવાથી તમારી કારકિર્દીમાં આવતા અવરોધો દૂર થશે અને સફળતાનો માર્ગ પ્રશસ્ત થશે. સામાન્ય સૂચનો, વિવેક અને સાવધાની. આ મહિને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા બરોબર વિચાર કરો અને તેના લાંબા ગાળાના પરિણામો વિશે સમજો. ઉતાવળે લીધેલા નિર્ણયો પસ્તાવો કરાવી શકે છે. પારિવારિક મુદ્દાઓમાં તટસ્થ અને મર્યાદિત રહો. બિનજરૂરી દખલગીરી ટાળો અને પરિવારના પરિવારના સભ્યોને તેમનો નિર્ણય લેવાનો સ્વતંત્રતા આપો. પ્રવાસ કે યાત્રા દરમિયાન તમારા દસ્તાવેજો અને સામાનનો ખાસ ખ્યાલ રાખો. ચોરી કે ગુમ થવાનો ભય રહી શકે છે. તમારી સલામતી માટે પૂરતી કાળજી લો. શુભ તારીખો જોઈએ તો ચાર જુલાઈ, નવ જુલાઈ, ચૌદ જુલાઈ, સત્તર જુલાઈ, ત્રેવીસ જુલાઈ તેમજ અઠ્યાવીસ જુલાઈ. આ તારીખો તમારા માટે શુભ કાર્યો અને નવા પ્રયાસો માટે અનુકૂળ રહેશે. આ દિવસોમાં શરૂ કરેલા કાર્યોમાં સફળતા મળવાની શક્યતા રહેલી છે. સાવચેત રહેવાની તારીખો છ જુલાઈ, બાર જુલાઈ, વીસ જુલાઈ તેમજ પચીસ જુલાઈ. આ તારીખો કોઈ પણ મોટો નિર્ણય લેવાનું ટાળવું અથવા સાવચેતીપૂર્વક કાર્ય કરવું. આ દિવસોમાં વિવાદો અથવા અણધાર્યો પડકારો આવી શકે છે. નવીન ઉપાય: દર ગુરુવારે શ્રી સૂક્ત સૂક્તનું પાઠ કરવાથી ધન અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થશે. દરેક શનિવારે કાળા તલનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થશે અને તમારા જીવનમાંથી અવરોધો દૂર થશે. દરેક શનિવાર કોઈ વૃદ્ધ વ્યક્તિને ફળ અર્પણ કરવાથી પુણ્ય પ્રાપ્ત થશે અને તમારા કર્મો શુભ સંદેશ બનશે. સંદેશ: નવા વિચાર, નવી દિશા અને સ્વચ્છ મનોવૃત્તિ એ જ છે કુંભ રાશિના જાતકો માટે આ મહિના માટેનો મંત્ર. આ મંત્રનું તમારા જીવનમાં ઉતારી લો, તમે જુલાઈ મહિનાની સફળતા પૂર્વક પસાર કરી શકશો. જો આ રાશિફળ તમને પસંદ આવ્યું હોય તો તમને તમારા જીવનમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો BhaviDarshan ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારી પ્રતિક્રિયા અમને પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.